જંબુસર નગરપાલિકા વોર્ડ નંબરની એકની પેટા ચૂંટણી માટે વહીવટી તંત્ર સજ્જ ચૂંટણીમાં ત્રિપાંખ્યો જંગ જામ જામશે બપોર બાત્રીસના અરસામાં પ્રાપ્ત થતી માહિત માહિતી અનુસાર આવતીકાલે નગરપાલિકા વોર્ડ નંબર એકની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકમાં સભ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું અવસાન થતાં પેટા ચૂંટણીની જાહેરાતની સાથે રાજકીય પક્ષોમાં અને ટિકિટ વાંચવામાં તરવડ જાગ્યો હતો અને જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકની ચૂંટણીમાં ભાજપમાંથી અમીષાબેન કરણભાઈ વાઘેલા કોંગ્રેસમાંથી વનિતાબેન નૈનેશભાઈ જાદવ આપમાંથી કિરણબેન યોગેશ કુમાર માછીએ ચૂંટણી અધિકારી પ્રશાંતભાઈ ગામિતે ઉમેદવારી પત્ર સુપરત કર્યું હતું આવતીકાલે યોજાનાર ચૂંટણી ચાર બુથમાં યોજાશે જેમાં બે હજાર ત્રણસો સ્ત્રી તથા બે હજાર ચારસો પચીસ પુરુષ મતદારો મળી કુલ ચાર હજાર સાતસો ત્યાંસી મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે પેટા ચૂંટણી માટે વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને એક ઝોનલ અધિકારી એક આસિસ્ટન્ટ જોનલ અધિકારી ચાર પ્રિસાઇન્ડિંગ એક રિઝર્વ ચાર એપીઆર એક રિઝર્વ આઠ પીઓ એક રિઝર્વ ચાર એ બે રિઝર્વ કર્મચારીઓને ચૂંટણી અધિકારી દ્વારા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પ્રાંત કચેરી ખાતેથી ઈવીએમ મશીન દ્વારા ઈવીએમ મશીન તથા જરૂરી સાધન સામગ્રી લઈ મતદાન મથકે જવા રવાના થયો હતો જંબુસર નગરપાલિકાની પેટા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે એક પીઆઈ વીસ પોલીસ સ્ટાફ ફરજ બજાવશે